નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે સીસીસીની એક્ઝામ જે 2024ની અંદર જે યોજાવાની છે, તો તેના સ્પેશિયલ વિડીયોની અંદર આપણે જે 1/4/2024થી જે પરીક્ષા શરૂ થવાની છે, તો તેની માટે જે ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો છે ગુજરાતીના, તો તે જોઈશું. અને આ જે પ્રશ્નો છે તો કે તે એટલે કે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર લેવાના હતા તો તે છે. એટલે કે જે સીસી પરીક્ષા રહે તો કે તેનું આયોજન પણ જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવે છે. અને જ્યારે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા યોજાઈ ગઈ ભૂતકાળની અંદર, તો કે તેના પર તેનું આયોજન પણ એ સીસીસી એટલે કે જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ કરવામાં આવ્યું હતું. અને તેના પેપરની અંદર જે ગુજરાતીના પ્રશ્નો હતા તો કે તે તમને તેમાંથી ઘણા બધા પ્રશ્નો એ કદાચ તમને આ જે સીસીસીની એક્ઝામ છે તો કે તેની અંદર પૂછાઈ શકે. માટે આપણે આજના વિડીયોની અંદર જે ગુજરાતીના જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર પૂછાયેલા જે ગુજરાતીના ખૂબ જ મહત્ત્વના જે પ્રશ્નો હતા તો કે તે તમામ પ્રશ્નો એ આ વિડીયોની અંદર જોવાનો પ્રયત્ન કરીશું. અને તે આ વીડિયો રહ્યો તો કે તે તેનો પહેલો ભાગ હશે, જે તમને એ આવનાર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો તમે આને એ આ જે વીડિયો છે તો કે તેને છેલ્લે સુધી એ જોવાનું ભૂલશો નહીં. તો હવે પછી આપણે જે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષાની અંદર જે ગુજરાતીના પ્રશ્નો પૂછાણા તો કે તે તમામ ગુજરાતીના પ્રશ્નો એ શરૂઆતની શિફ્ટ એટલે કે 8/2/2024થી જે તારીખથી ફોરેસ્ટનું પેપર શરૂઆત થયું તો કે તે દિવસથી એ હળવું હળવું આગળ લઈને જે છેલ્લી તારીખ હતી તો કે ત્યાં સુધી એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. હવે આપણે જે ગુજરાતી ભાષા એટલે કે જે ફોરેસ્ટની ગાર્ડની પરીક્ષાની અંદર જે ગુજરાતી ભાષાના પ્રશ્નો હતા તો કે તેનું સોલ્યુશન કરીશું. તો આપણે સૌથી પહેલાં એ 8/2/2024નું જે પેપર છે તો કે પહેલી શિફ્ટનું, તો કે તેના પ્રશ્નની વાત કરીએ તો કે તેના પહેલો પ્રશ્ન તો કે સ્વલ્પ શબ્દ છે તો કે તેની સંધિ તમારે છોડવાની છે. તો કે તેની સંધિ તો કે સુ વત્તા અલ્પ, તો કે તે એટલે કે ઓપ્શન સી 4 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે ત્રિભુવન સમાસ તો કે ત્રિભુવનનો એ તમારે સમાસ ઓળખાવાનો છે. તો કે ત્રિભુવન એટલે કે ત્રણ ભુવનનો સમૂહ એટલે કે જે દ્વિગુ સમાસ બને છે. એટલે કે અહીં તમને સૌથી પહેલાં એ ત્રણ ત્રી આપી દે એટલે કે ત્રણ, તો કે માટે એ દ્વિગુ જવાબ એ તેનો સાચો બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન કે શિયાળો એ શિયાળો તો કે તેનો અલંકાર ઓળખાવો. તો કે અહીં જે શિયાળો રહ્યો તો કે તેની સરખામણી એ શિયાળા સાથે કરવામાં આવે છે, એટલે કે જેની સરખામણી એ પોતાની સાથે જ કરવામાં આવે તો કે તેને એ અન્વય અલંકાર બને છે. એટલે કે ઓપ્શન એ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને આ જે પણ આ પ્રશ્નો છે તો કે તેનું સંપાદન એ યાજ્ઞિક સર એજ્યુકેશન છે તો કે તેના દ્વારા કર્યું છે. અને જો તમે આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તમે તેની ટેલિગ્રામ ચેનલ છે જે યાજ્ઞિક સર એજ્યુકેશન તો કે તેની અંદર પણ જોઈન્ટ થઈ શકો છો. અને ત્યારબાદનો પ્રશ્ન કે કહી ન શકાય તેવું તો કે તેને શબ્દ સમૂહ માટેનો એક શબ્દ આપો. તો કે કહી ન શકાય તેવું તો કે તેનો શબ્દ સમૂહ માટે એક શબ્દ એટલે કે અકથ્ય. પછી ત્યારબાદનો પ્રશ્ન તો કે ઊંધું જો તો કે તેનો એ ઊંધું શબ્દ છે.
એટલે કે ઊંધું જે શબ્દ છે તો કે તેનો તમારે સાચો વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે. તો કે ઊંધું શબ્દનો સાચો વિરુદ્ધાર્થી તો કે તે ચત્તું થાય છે. અને ત્યારબાદ 44મો પ્રશ્ન કે નિપજનો તમારે સાચો સમાનાર્થી જણાવવાનો છે. તો કે નિપજ એટલે કે જેને પેદાશ તરીકે પણ ઓળખવામાં છે, એટલે કે ઓપ્શન 4 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન છે કે ગરીબ શબ્દનો એ વિરુદ્ધાર્થી શબ્દ આપો. તો કે ગરીબ શબ્દ રહ્યો તો કે તેનો વિરુદ્ધાર્થી શબ્દ તો કે તે ધનવાન થાય છે, એટલે કે ઓપ્શન 4 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે આવજા શબ્દ છે તો કે તેનો એ તમારે સમાસ ઓળખાવાનો છે. તો કે આવજા એટલે કે આવે અને જાય, એટલે કે એની અંદર આવે અને જાય એટલે કે અન્ય લાગ્યું તો તે દ્વંદ્વ સમાસ બને, એટલે કે ઓપ્શન 3 રહ્યો તો કે તે તેનો જવાબ છે. ત્યારબાદનો પ્રશ્ન તો કે સભામાં સાંભળનાર છે તો તેના શબ્દ સમૂહ માટેનો એક શબ્દ. તો કે સભામાં જે સાંભળનાર હોય તો કે તેને એ શ્રોતા કહેવામાં આવશે અને જે બોલનાર હોય તો કે તેને એ વક્તા કહેવામાં આવશે. એટલે કે તમને આ બેમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકે. જો તમને પૂછે સભામાં સાંભળનાર તો કે તે શ્રોતા અને સભામાં બોલનાર તો કે તે વક્તા. અને ત્યારબાદનો પ્રશ્ન કે વાટ જોવી તે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ આપો. એટલે કે જે અહીં વાટ જોવી તો કે તેને શબ્દ સમૂહ માટેનો એક શબ્દ જ જણાવવાનો છે. તો કે તેને પ્રતીક્ષા કહેવામાં આવશે, એટલે કે જે ઓપ્શન 4ની અંદર તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન કે તે પંખીની ઉપર પથ્થરો ફેંકી દીધો અને છૂટ્યો તેને અરર પડી ફાળ હૈયે મટી. તો અહીં ફાળ શબ્દ રહ્યો તો કે તેનો તમારે અર્થ જણાવવાનો છે. એટલે કે જે ફાળ શબ્દ રહ્યો તો કે તેનો તમારે સમાનાર્થી જે ધ્રાસકો થાય છે, એટલે ઓપ્શન 3 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે પાડ રહ્યો તો કે પાડ શબ્દનો એ તમારે સમાનાર્થી શબ્દ આપવાનો છે. તો કે જે પાડ શબ્દ રહ્યો તો કે તેનો સમાનાર્થી શબ્દ એ ઉપકાર થાય છે, જે ઓપ્શન 3 રહ્યો તો કે તેની અંદર તે જવાબ આપે છે. અને ત્યારબાદનો પ્રશ્ન એટલે કે અમે આપણે જે 8/2/2024ની જે પહેલી શિફ્ટ હતી તો કે તે પૂરી થઈ ગઈ. હવે આપણે બીજી શિફ્ટના જે પ્રશ્નો છે તો કે તેનું સોલ્યુશન કરીશું. અને જેની અંદર વાત કરીએ તો કે તેની અંદર પહેલો પ્રશ્ન તો કે વાક્યને એ તમારે કર્મણી વાક્ય છે તો કે તેની અંદર ફેરવવાનું છે. તો કે જેની અંદર મેં નીલાને વાત કહી તો કે તેને એ કર્મણી વાક્યની અંદર ફેરવો તો કે તેની અંદર મારાથી નીલાને વાત કરાય, એટલે કે જે મેં છે તો કે તેને એ મારેથી પાછળથી લગાડવાનું, જે ઓપ્શન 3 રહ્યો તો કે તે તેની અંદર જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન કે નીચે આપેલ શબ્દોમાંથી એ સાચી જોડણી શબ્દવાળો એ તારો, એટલે કે જે ચાર વિકલ્પ આવ્યા છે તો કે તેની અંદર તમારે સાચી જોડણી હોય તો કે તે પસંદ કરવાની, અને જે ઓપ્શન ડીની અંદર કે દરિયો રહ્યો તો કે તે તેની જોડણી એ સાચી બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે વિરુદ્ધાર્થી શબ્દ આપો. તો કે વયષ્ટિ શબ્દ રહ્યો તો કે તેનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તો કે વયષ્ટિ રહ્યો તો કે તેનો વિરુદ્ધાર્થી શબ્દ એ સમષ્ટિ થાય, જે ઓપ્શન બી એટલે કે ઓપ્શન 2ની અંદર સમષ્ટિ આપ્યું છે, તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન કે વાક્યને શુદ્ધ કરી શુદ્ધ રીતે ફરી લખો, એટલે કે જે સમય નથી વાત કરવાનો સાથે પુષ્પો, તો તે વાક્ય છે, તો કે તેને એ તમારે શુદ્ધ કરીને એ સાચું વાક્ય લખવાનું છે. તો કે તેનું સાચું વાક્ય તો કે પુષ્પો સાથે વાત કરવાનો સમય નથી, જે ઓપ્શન 2ની અંદર તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન છે તો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો કે તકનો ઉપયોગ કરી એ શ્વાસ સાધના, તો કે તેને શું કહે છે? તો કે તકનો ઉપયોગ કરી શ્વાસ સાધનાને એ તક સાધુ કહે છે, એટલે ઓપ્શન એ રહ્યો તો કે તે તેનો જવાબ છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે હટાણું શબ્દનો સમાનાર્થી શબ્દ કયો થાય? તો કે હટાણું શબ્દ રહ્યો તો કે તે શબ્દથી બધા લોકો એ જાણીતા જ હોય છે, એટલે કે આપણે ઘણી વખત કહેતા હોય કે આપણે હટાણું કરવા જવું છે, એટલે કે ખરીદી, તો જે ઓપ્શન ડીની અંદર એ તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે અબીલ ગુલાલ, તો કે એટલે કે અબીલ ગુલાલ, તો કે તેનો એ તમારે સમાસ ઓળખવાનો છે. અબીલ ગુલાલ એટલે અબીલ અને ગુલાલ, એટલે કે જે અબીલ અને ગુલાલ, એટલે કે તેની અંદર અન્ય શબ્દ લાવી ગયો તો કે તે દ્વંદ્વ સમાસ બને છે, એટલે ઓપ્શન 2 રહ્યો તો કે તે તેની અંદર જવાબ છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે વાક્યને તમારે એ કર્તરી વાક્ય બનાવવું છે, એટલે કે શીલાથી માંડ ચાલી શકાય છે. તો કે જે શીલા છે, શીલા, તો કે તેની પાછળથી જે થી સી થી શબ્દ છે તો કે તેને દૂર, એટલે કે કોઈ પણ જો કર્મણી કર્તરી અને ભાવે હોય તો કે તેની અંદર કર્તરી હોય તો કે તેની પાછળ એ થી ન લાગે, જ્યારે કર્મણી અને ભાવે હોય તો કે તેની પાછળ એ થી લાગે. તો કે અહીં જે વાક્ય રહ્યું તો કે તેને એ કર્તરી બનાવવાનું છે, માટે અહીં જે વાક્ય આપ્યું છે તો કે તે કર્મણી છે, એટલે કે આની પાછળ જો તમે થી દૂર કરી દો તો કે તે કર્તરી વાક્ય બની જાય, એટલે કે શીલા માંડ ચાલી શકે તો કે શકશે, તો જે ઓપ્શન 4ની અંદર જવાબ બને છે, એટલે કે શીલા એ માંડ ચાલી શકશે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે સંધિ જોડો, તો કે મન વતારથ, તો કે તેની સંધિ શું જોડાય? તો કે મનોરથ, જે ઓપ્શન 3 રહ્યું તો કે તેની અંદર તે જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે કહેવતનો તમારે સાચો અર્થ આપવાનો છે. તો કે તેની અંદર જાગ્યા ત્યારથી સવાર, તો કે તે કહેવતનો સાચો અર્થ શું થાય? તો કે દોષ સમજાય કે તરત જ છોડવો, જે ઓપ્શન 3ની અંદર એ તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન કે કહેવતનો સાચો અર્થ આપો, તો કે કીડીને કણ હાથીને મણ, તો કે તે કહેવતનો અર્થ થાય છે કે સૌને જરૂરિયાત અનુસાર એ મળી રહે, જે ઓપ્શન 3ની અંદર એ તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન તો કે 4 ઘડી જેટલો સમય, તો કે 4 ઘડી જેટલો વખત, તો કે જે 4 ઘડી જેટલો વખત હોય તો કે તેને એ ચોઘડિયું કહેવામાં આવશે, જે ઓપ્શન 2 રહ્યું તો કે તેને એટલે કે ઓપ્શન બી રહ્યું તો કે ઓપ્શન બી એટલે કે ચોઘડિયું, તો કે તે તેનો જવાબ બનશે, એટલે કે 4 ઘડી જેટલો વખત હોય તો કે તેને એ ચોઘડિયું કહેવામાં આવશે. પહેલી અને બીજી શિફ્ટના પ્રશ્ન જોયા પછી હવે આપણે જે ત્રીજી શિફ્ટ હતી એટલે કે 8/2/2024ના રોજ જે ત્રીજી શિફ્ટ, તો કે તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો કે તેની અંદર પહેલો પ્રશ્ન તો કે અલંકાર ઓળખાવો. ગાંધીજી હિંસા અને અસત્યના એ કટ્ટર વેરી હતા. તો કે તેની અંદર જે ગાંધીજી એટલે કે જે આની અંદર વખાણ દ્વારા એ નિંદા કરવામાં આવી છે, એટલે કે કોઈ પણ કોઈ પણ વાક્યની અંદર જ્યારે એની અંદર વખાણ દ્વારા નિંદા કરવામાં આવી તો કે તેને એ વ્યાસસ્તુતિ અલંકાર કહેવાય છે. એટલે કે જે ઓપ્શન, એટલે કે અહીં ગાંધીજી તો કે તે હિંસાના અને અસત્યના એ કટ્ટર વૈરી હતા, એટલે કે તેમના વખાણ પણ કર્યા અને એ સાથે સાથે એ તેમની નિંદા પણ કરી, એટલે જે વ્યાસસ્તુતિ અલંકાર બને છે. એટલે ઓપ્શન બી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે વાક્યમાં એ કયો અલંકાર છે તો કે તે એ ઓળખી બતાવો. તો કે ઘડિયાળના કાંટા પર એ હાંફ્યા કરે છે સમય, એટલે કે અહીં જે ઘડિયાળ છે કાંટા, તો કે તેને એ સજીવનું રૂપ આપી દેવામાં આવશે, માટે અહીં જે અલંકાર છે તો કે તે સજીવારોપણ અલંકાર બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો કે જમીન ઉપરનો માર્ગ, તો કે તેને શું કહેવામાં આવશે? તો કે જમીન ઉપરનો માર્ગ, તો કે તેને એ ખુશ્કી કહેવામાં આવશે. પરંતુ જો તમને પૂછે કે એટલે કે જમીન ઉપરનો માર્ગ તો કે તેને ખુશ્કી, અને જો તમને પૂછે કે પાણી ઉપરનો માર્ગ તો કે તેને તરી કહેવામાં આવશે. માટે આ બે શબ્દો છે એ તમને કન્ફ્યુઝન ન થાય તો કે તે તમારે ખાસ ધ્યાન રાખવી. અને ત્યારબાદનો પ્રશ્ન કે કાનમાં કમાડ માર ઢંઢોળી જા, તો કે તેને એ તમારે અલંકાર ઓળખવાનો છે. એટલે કે કાનના કમાડ માર ઢંઢોળી જા, તો કે તેનો અલંકાર એ રૂપક અલંકાર બને છે. એટલે કે અહીં સીધે સીધું તેનું રૂપ આપી દેવામાં આવ્યું છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે સમાસ ઓળખાવો. તો કે સવમરા, તો કે તેનો એ સમાસ શું થાય? એટલે કે સેવ મમરા, એટલે કે સેવ અને મમરા, એટલે કે તેને એ અનેથી એ શબ્દ જોડવામાં આવ્યો છે, એટલે કે જે દ્વંદ્વ સમાસ બને છે. એટલે કે ઓપ્શન 4 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે નીચે કાવ્ય પંક્તિનો વાંચીને એમાંથી પૂછાયેલ જે પ્રશ્નો છે તો કે તેનો એ તમારે સાચો જવાબ આપવાનો છે. તો કે એટલે કે જે આ કાવ્ય પંક્તિ છે તો કે તેની અંદર આધારે એ તમને જેનો જવાબ આપવાનો, એટલે કે કાવ્ય પંક્તિનો એ સાર જો તો કે તે શું સૂચવે છે? તો કે જે કાવ્ય પંક્તિ છે તો કે તેનો સાર એ પ્રગતિ માટે એ બહાર નીકળી જવું જોઈએ, નીકળવું જરૂર છે. ઓપ્શન 4 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. એટલે કે આ બાદનો પ્રશ્ન, તો કે નીચેની કાવ્ય પંક્તિઓ વાંચીને જે એના ઉપરથી જે તમને સવાલ પૂછવામાં આવ્યો છે તો કે તેનો એ જવાબ આપો. તો કે અહીં જે વૈષ્ણવજન ભજન છે તો કે તે અહીં આપી દેવામાં આવ્યું છે. તો કે કોને કવિ વૈષ્ણવજન કહે છે? તો કે અહીં તમને એટલે કે કવિ રહ્યા તો કે તે કોને વૈષ્ણવજન કહે છે? તો કે તેનો જવાબ હશે કે અન્યની વેદનાને જે સમજે છે તો કે તેને એ કવિ વૈષ્ણવજન કહે છે. જે ઓપ્શન 2 રહ્યો તો કે તેની અંદર તે જવાબ આપવામાં આવ્યો છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો કે પાશેરમાં પહેલી પૂણી, તો કે તેને શું કહેવામાં આવશે? તો કે જે પાશેરમાં પહેલી પૂણી હોય તો કે તેનો રૂઢિપ્રયોગનો અર્થ એટલે કે શરૂઆત હોય, એટલે કે ઓપ્શન 3 જો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે હવા પાણી, તો કે તેનો એ તમારે સમાસ ઓળખવાનો છે. તો કે આપણે હવા પાણીનો વિગ્રહ કરવી તો કે હવા અને પાણી, એટલે કે ઓપ્શન 4 ઓપ્શન 3 એટલે કે દ્વંદ્વ સમાસ, તો કે તે તેનો જવાબ બનશે. એટલે કે હવા અને પાણી, એટલે કે અન્ય દ્વારા એ બે શબ્દ જોડવામાં આવ્યા છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે નીચે આપેલા શબ્દોમાંથી એ તમારે સાચી જોડણી હોય તો કે તે તારવવાની છે. તો કે તેની અંદર જે ઓપ્શન બી એટલે કે જે બ્રહ્મર્ષિ છે તો કે તે જોડણી રહે તો કે તે સાચી બને છે. એટલે ઓપ્શન 2 રહ્યો તો કે તે તેનો જવાબ છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે અલંકાર ઓળખાવો.
તો કે જે વાક્ય છે તો કે તેનો એ તમારે અલંકાર જણાવવાનો છે. એટલે કે રજપૂતના મોં પર એ આશાના કિરણો ફૂટવા લાગ્યા, તો કે તેની અંદર જે આશાના એટલે કે અહીંયા વાક્ય છે તો કે તે એ રૂપક અલંકારનું બને છે. એટલે કે આ વાક્ય રહ્યું તો કે તેને એ રજપૂતના મોં પર એ આશાના કિરણ ફૂટવા લાગ્યા, તો કે તેને એ ચોખે ચોખ્ખું રૂપ આપી દેવામાં આવ્યું છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે નીચેની કાવ્ય પંક્તિનો એ સાર જેમાં હોય તો કે તે વિકલ્પ શોધો. એટલે કે આ કાવ્ય પંક્તિ છે તો કે તે વાંચીને તેનો એટલે કે તેનો ઉપરથી એ તમને કયા પ્રકારનો સાર મળ્યો તો કે તે તમારે નીચે જણાવવાનો છે. તો કે તેનો જવાબ બને છે સોરઠ મહિમા. તો કે આની અંદર જે સોરઠ મહિમાની વાતો કરવાની છે, માટે તેનો સાર એ સોરઠ મહિમા બને છે, જે ઓપ્શન 2 રહ્યો તો કે તેની અંદર જોવા મળે છે. અને ત્યારબાદનો પ્રશ્ન, એટલે કે આપણે અહીં જે આ વિડીયોની અંદર આપણે જે ત્રણ શિફ્ટ હતી, તો કે પહેલી 8/2ની અંદર પહેલી શિફ્ટ, બીજી શિફ્ટ ને ત્રીજી શિફ્ટ, તો કે તે ત્રણેય પ્રશ્નની અંદર જે ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો હતા તો કે જે જોયા, તો આ જોઈને તમને એમ તો ખબર પડી જાય કે તેની અંદર જે તમારે કાવ્ય પંક્તિ હોય તો કે તેના શીર્ષક, તેનું શીર્ષક અને તેના આધાર પર પ્રશ્નો આપવાના રહે. પછી સૌથી વધુ એ અલંકાર પૂછાણા છે, પછી જોડણીનો એક પ્રશ્ન, પછી સંધિનો એક પ્રશ્ન અને સમાનાર્થી વિરોધાર્થી રૂઢિપ્રયોગ અને કહેવત. એટલે કે આ આટલા રહ્યા તો કે તેની અંદર એ ખૂબ જ વધુ પ્રશ્ન પૂછવામાં આવે, માટે તે રહ્યા તો કે તે તમારે એ સૌથી પહેલાં પાકા કરી લેવા. આજના વિડીયોની અંદર આપણે જે જીએસએસ દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા યોજવામાં આવી હતી અને તેની અંદર જે મહત્ત્વના ગુજરાતીના પ્રશ્નો હતા તો કે તે તમામ મહત્ત્વના પ્રશ્નો એ જોયા. અને જો તમે સીસીસીની પરીક્ષા આપવાની હોય તો તમે જે સીસીસી એટલે કે જે સીસીસી માટેની જે જીએસએસ દ્વારા જે મોક ટેસ્ટ મૂકવામાં આવી છે તો કે તમે તે પણ જોઈ શકશો. જેની અંદર આપણે જે સીસીસી મોક ટેસ્ટ છે તો કે તેની અંદર કયા કેવા કેવા પ્રશ્નો પૂછાય છે અને તેની અંદર જે ચિહ્ન એટલે કે જે જુદા જુદા જે ચિહ્નના પ્રકાર છે તો કે તેનો ઉપયોગ એ કયા માટે કરવાનો તે તમામ માહિતી જે આ સીસીસી ગૌણ સેવા પસંદગી મંડળની જે સીસીસી મોક ટેસ્ટનો વીડિયો છે તો કે તેની અંદર એ તમામ માહિતી આપી દેવામાં આવી છે. જે તમને એ સીસીની પરીક્ષા છે તો કે તેના માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો તમે સીસીની પરીક્ષા આપવાના હોય તો તમે તેના મોડલ પેપર, જે મોડલ પેપર 1, મોડલ પેપર 2 અને મોડલ પેપર 3 છે તો કે તે પણ જોઈ શકશો, જે તમને આવનાર પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો તમે આવી જે ભરતીની જે આપણે જે વીડિયો લીધો હતો કે જો તમે તેની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ જે Aaruh Learning છે તો કે તેની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવા જ ભરતી રિલેટેડ વીડિયો અને ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માગતા હોય તો તમે આપણી આ Aaruh Learning YouTube channel છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.